અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર 48 ઉપર બે સગી બહેનોને પિતા એક્ટિવા ઉપર લઈને પસાર થતી વેળા અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા રોડ ઉપર પટકાતા એક્ટિવા ઉપર સવાર સગી બે બહેનોના ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યા હતા, જ્યારે ચાલક પિતાને ગંભીર ઇજાઓ થતાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતની જાણ થતાં જ પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકમાં નોંધાયેલી ફરિયાદ અનુસાર એક્ટિવા નંબર GJ 16 DM 9984ના ચાલક પોતાની બે સગીર વયની દીકરીઓને લઈ મોહરમ પર્વને લઈ અંકલેશ્વર તાજિયા જોવા નીકળ્યા હતા અને તાજિયાના જુલુસ નિહાળ્યા બાદ મોડી રાત્રે શાઇન પાર્ક સોસાયટી, ઇકરા સ્કૂલ પાસે, ભડકોદરા, અંકલેશ્વર પોતાના ઘરે પરત જતી વેળા સુરત તરફ જવાના નેશનલ હાઈવે નંબર 48 ઉપર આવેલ આમલાખાડી બ્રિજ ઉપરથી પસાર થતા હતા. તે દરમિયાન કોઈ અજાણ્યા વાહન ચાલકે પૂરપાટ ઝડપે પોતાનું વાહન હંકારી લાવી એક્ટિવાને અડફેટે લેતા એક્ટિવા ચાલકે સ્ટેરિંગ ઉપરનો કાબુ ગુમાવી ડેટ રોડ ઉપર પટકાયા હતા, જેના પગલે ચાલકને માથાના ભાગે ગંભીર ઇજાઓ થઈ હતી. જ્યારે તેમની ગાડી ઉપર સવાર બે સગી બહેનો 17 વર્ષીય કનીસ ફાતમા શેર અલી ખાન અને 16 વર્ષીય સિમાજમાલ શેર અલી ખાન ત્રણેય રહે પૈકી બે સગી બહેનો ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યા હતા, જ્યારે ચાલક પિતાને ગંભીર ઇજાઓ થતાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. તો બનાવ અંગેની જાણ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસને થતાં પોલીસ સ્થળ ઉપર દોડી આવી અકસ્માતે મોતને ભેટેલી બે બહેનોનો મૃતદેહ મેળવી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યા હતા અને નવા કાયદા ન્યાય સંહિતાની કલમ મુજબ ગુનો દાખલ નોંધી અજાણ્યા વાહન ચાલકને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા.